દેવગઢ બારીઆ નગરમાં અખાત્રીજના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ વર્તાળો કાઢવામાં આવ્યો હતો. શ્રી ગોકુલેશ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા આ વર્ષે પણ વર્તાળો કાઢવામાં આવ્યો હતો. વૈજ્ઞાનિક પદ્ધતિ સિવાય વૈદિક પદ્ધતિથી વર્તાળો જોઈ ચોમાસું કેવું રહેશે તેની તપાસ હાથ ધરાઈ હતી. આ વર્ષે આ વિસ્તારમાં સારા વરસાદની સંભાવના છે. છેલ્લા 5 વર્ષથી અહીં આ વિસ્તારનો વર્તાળો કાઢવામાં આવે છે. ગત વર્ષે વર્તાળો કાઢતા 40 ઇંચથી વધુ વરસાદ થયો હતો. બપોરના 12 વાગ્યે વર્તાળો કાઢવામાં આવ્યો. 50 ઇંચથી વધુ વરસાદ થવાની સંભાવના છે. વર્તાળામાં સારો વરસાદ જોવાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
જય ગૌ માતા, વંદે દેનુ માતરમ. આજે અક્ષય તૃતીયા એટલે અખાત્રીજનો દિવસ. સર્વે ખેડૂત મિત્રો, સર્વ સનાતનીઓને એની શુભકામનાઓ. બીજું, આજે પરશુરામ જયંતિ, ભગવાન પરશુરામનો જન્મ, એની પણ બધાને હાર્દિક દેશવાસીઓ, દેશ વિદેશમાં બધા તમામ સનાતનીઓને એની શુભકામનાઓ. શ્રી ગોકુલેશ ગૌશાળા ટ્રસ્ટ, દેવગઢ બારિયા, અમે દર વર્ષે આ દિવસે અખાત્રીજ એટલે આપણો ભૂમિનો દિવસ, આ દિવસે અમે વરસાદનો વર્તારો છેલ્લા 5-7 વર્ષથી કાઢતા હોઈએ છીએ. ખુલ્લી જમીનની અંદર અમે એક સમતલ બનાવી અને એમાં 1થી 1.5 ફૂટની પાઇપ કે લાકડું રોપી અને એટલું જમીનમાં રોપી અને 12 વાગ્યાના પણછાયો હોય એનો અમે માપ લેતા હોઈએ છીએ. તો એના માપની જો વાત કરીએ તો ગયા વર્ષે અમને 4 ઇંચની આસપાસ મળ્યો હતો, એટલે 40થી 42 ઇંચ જેવું પાણી અને સચોટ જ હતું. આ વર્ષે ખૂબ સારા સમાચાર છે કે આ વખતે 5 ઉપર છે, 5 ઇંચ, એટલે આ વખતે પણ વરસાદ 50ની આસપાસ આ વિસ્તારમાં પડવો જોઈએ અને આ વર્તારો બિલકુલ સચોટ હોય છે. અને જે આ ગૌ માતાની કૃપાથી આ વર્તારો અમે કાઢતા હોઈએ છીએ અને બહુ સચોટ આ વસ્તુ હોય છે. બીજું, આપના આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આપ સર્વે ખેડૂતોને મારી એક જ નમ્ર અપીલ છે કે આ પ્રકૃતિને આપેલી આપણાને આ દેન છે, તો પ્રાકૃતિક ખેતી તરફ બધા વધતા જાઓ, ગૌ આધારિત ખેતી કરો, લોકોને ઝેરમુક્ત અનાજ, ઝેરમુક્ત જીવન આપો. કારણ કે આપણે ખેડૂત છે, એટલે ખેડૂત જ એક એવી વસ્તુ છે, ખેતી જ એક એવી વસ્તુ છે કે જે કોમ્પ્યુટરમાં કે લેબમાં થતી નથી, જમીન પર થતી હોય અને આપણે જ આ દેશનું ભવિષ્ય નિર્ધાર કરી શકીએ છીએ. તો સર્વે સુખી ન સંતુ સર્વે સંતુ નિરામય, આ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આપ સર્વે લોકો પ્રાકૃતિક ખેતી તરફ વધે એવી મારી આશાઓ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. હું રાહુલ દરિયા, શ્રી ગોકુલેશ ગૌશાળા ટ્રસ્ટ, દેવગઢ બારીયા.